પાદરા એસટી ડેપોની બાજુમાં આવેલા એચપી પેટ્રોલ પંપ ખાતે પેટ્રોલ પુરવા બાબતે બબાલ થતાં બે જૂથોના યુવાનો સામસામે આવી જતા મામલો બિચક્યો હતો. એક તબક્કે સર્જાયેલા ઘર્ષણમાં બેને ઈજા પહોંચી હતી. પ્રાપ્ત વિગતો અનુસાર પાદરા જકાતનાકા પાસે આવેલ એસટી ડેપોની બાજુમાં આવેલ પેટ્રોલ પંપ ખાતે પેટ્રોલ પુરાવા આવેલ યુવક તેમજ પેટ્રોલ પૂરનાર યુવક સાથે પેટ્રોલ પૂરવા બાબતે ઉગ્ર બોલાચાલી થઈ હતી, જેમાં બંને કોમના યુવકો સામસામે આવી જઈ ભારે ઘર્ષણ સર્જાયું હતું, જેમાં બે વ્યક્તિને ઈજા થવા પામી હતી. પાદરા અંબાલાલ જમનાદાસ શાહના એચપી પેટ્રોલ પંપે એકાએક પેટ્રોલ પુરાવા આવેલ યુવાન તેમજ પેટ્રોલ પૂરનાર યુવક સાથે શાબ્દિક ટપાટપી થઈ હતી. ટપાટપી બાદ ભારે ઘર્ષણ સર્જાયું હતું અને એકાએક ટોળું એકત્ર થઈ જતા મામલો બિચક્યો હતો. ભારે ઘર્ષણ અને છૂટા હાથની મારામારી થતાં બાજુમાં આવેલ આઈસ્ક્રીમ તેમજ બરફની દુકાન ધરાવતા માલિકને પણ ઈજા પહોંચી હતી. પાદરા પોલીસને ઘટનાની જાણ થતાં તુરંત દોડી જઈ સ્થળ પર પહોંચી સ્થિતિ નિયંત્રણમાં લીધી હતી. ઈજાગ્રસ્ત યુવકને સારવાર માટે પ્રથમ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો હતો. આ ગાળામાં પાદરા જકાતનાકા વિસ્તારમાં બંને કોમના ટોળા ઉમટી પડ્યા હતા. ભારે તંગદિલી ભર્યો માહોલ સર્જાયો હતો.
અંદર.
એ જે ચડી ગયા છે ને નીચે, એને વિડીયો ઉતારતો.